અને નયન કાક કહે છે ઓસરીમાં હું નીકળ્યું. હાલો તો આપણે જોતા આવી હું નીકળ્યું. એમાં એવું કાંઈ નતું, ખાન ખજૂરો હતો, પણ જોઈવી ને તો આમ રૂવાડા ખડા થઈ જાય. બહુ બીક લાગે મને, વધારે બીક લાગે. તમને રેલગાડીના કેમ ડબ્બા હોય એવા ડબ્બા પછી ડબ્બા એવો ખાન ખજૂરો હતો.
ગાય આપણે હોજી એવી છે, આપણે પગ વસાળા અંદર જઈને સુઈ જાઓ તો પગ નો ઊંચો કરે એવી હોજી છે ગાય કા.
એના મશીનમાં કાક હું ઓલી દાદી કહેવાય ને, નાક થોડુંક રિપેર કરવાનું હતું ને એ તે હું જઈને કરી આવી છું, એટલે એનો હંસો એવો ચાલુ થઈ ગયો છે. જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો અત્યારે જો બપોર પછીના છ સાડા છ જેવું થઈ ગયું છે અને આપણે વ્લોગ ઉતારવાનું અત્યારે ચાલુ કર્યું છે. અને નયન કાક કહે છે ઓસરીમાં હું નીકળ્યું. હાલો તો આપણે જોતા આવી હું નીકળ્યું. લે ઓસરીમાં જો ખાન ખજૂરો નીકળ્યો મોટો જબર. કેમ હલતો બંધ થઈ ગયો? ભાગ દીદી, ભાગ ભાગ, હમણે જોજે ભાગશે. કેવડો મોટો છે. ભાગ્યો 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 ભાગ્યો. તો ફેમિલી એમાં એવું કાંઈ નતું, ખાન ખજૂરો હતો, પણ જોઈવી ને તો આમ રૂવાડા ખડા થઈ જાય. બહુ બીક લાગે મને, વધારે બીક લાગે. તમને ફેમિલી એવી ઝીણી મોટી વસ્તુથી બીક લાગતી હોય કે ન લાગતી હોય એ તો મને નથી ખબર, પણ મને ગમે એ કવડે ને એનથી મને બહુ બીક લાગે. કવડે એટલે શું કે કીડી હતા ને એમાં આવી જાય, ઓલી શું કહેવાય ફોન કીડી આવે ને એની હતા મને બીક લાગે. એ કવડી જાય ને તોય ઢીમસું થઈ જાય. પછી મકોડો ત્યાંથી મોટી મોટી બધી વસ્તુ જે કવડતી હોય ને એની મને બધાની બહુ જ બીક લાગે. તો હું તો બહુ બીક, કેટલા બધા પગ હતા કા ખાન ખજૂરાના. અને કેમ ઓલો રેલગાડીના કેમ ડબ્બા હોય એવા ડબ્બા પછી ડબ્બા એવો ખાન ખજૂરો હતો. નિરખીન મેં આજ જોયો, નકર ઘણી વાર નીકળે ને તો મોટો હોય ને તો હું જોઈ ન શકું, અને નાનો હોય એમાં તો બહુ એવી ડિઝાઇન ને એવું આવે નહીં કાંઈ. તો આજ તો ઓસરીમાં સરસ મજાનો હાલો જતો હતો ને તો મેં જોયો હતા ને થોડીક બીકય લાગી, પણ બધા પાસે પાસે બધા હતા એટલે બહુ એમ કે એમ થાય ને કે આપણે એકલા નથી એમ થાય. તો આપણે જો વ્લોગ ઉતારવાનું હાવ હાંજકના જ ચાલુ કર્યું છે અને અત્યારે તો જો ઈ હતા કામેથી આવતા રહ્યા છે હવે કા.
હા, કામે પૂજા. હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે જો હીરામાંથી હવે ઘીરે, કારણ કે ટાણું થતે ઘીરે આવવું જ પડે. હીરામાંથી સવારથી ઉઠીને દી હાથમાં હીરામાં જ હોય આપણે. એ પવન અત્યારે બહુ છે, તો આ બાજુ ખરે આપણે ઊભા છે, કારણ કે ધાબા પર તો જવાય એવું નથી, કારણ કે પવન જ એટલો છે આજકાલનો કા.
હા, અને છોકરા હતા ને હારે આવે પાછા હારે ધાબા પર.
હા, બસ ધાબા પર ચડે એટલે પછી બધા નહીં અને રોશની બધા માથે હારવારે હવે થોડો થોડો કરે. અને આ પવનના છોકરાને તો હું હળવો વજન પવન હોય કગાઈ ગયા હોય, હેઠા પડે પડે કરે. એટલે આપણે નીચે નીચે એટલે ઓથરે જ આપણે બ્લોગ પૂરો કરવાનો છે.
હા,
તો પછી તો જવાનું.
જવાનું છે ને?
રાંધી નાખ્યું બધું
હા, રાંધી નાખ્યું
કમ્પ્લીટ, બધું રંધાઈ ગયું, શાક રોટલી બધું છે.
બધુંય.
તો તો હવે આપણે ગાય ને ભેંસ બધું એ પછી તો બધું વાવમાં હાલે ને.
સવારનું શૂટ કરાણું જ નતું, કેમ કે અમારે બાય નહોતા સવારમાં, ઈ બપોરે આવ્યા બસમાં, તો રામપરા હતા એટલે સવારમાં જ નળ આવ્યા હતા. હજી તો આઠ વાગ્યા હતા ક્યાં જ નળ આવી ગયા હતા. તો અમારા બા નતા એટલે બગીચો મારે પાવો પડ્યો, પાણી ભરવું પડ્યું, એવું બધું કર્યું એટલે કાંઈ ટાઈમ નહોતો મળ્યો. બપોર સુધી નળ આવતા હતા તો કપડાં ને એવું ધોયું, ત્રણ ચાર ગોદડા ધોયા, એવું બધું કર્યું.
હમ
નળ આવ્યા ક્યાં લગીને એવું બધું ધોયા રાખ્યું ને એવું કર્યું. પછી બપોરા પાણી કરીને ઘડીક હુઈ ગયા.
હમ
અને ક્યાં અમારે બા ની હતા ને આવતા રહ્યા, ઈ ને અમારે બીજા મોટા બા છે બે ગયા હતા. અને પછી મારી ભત્રીજી આવી ગઈ, એ કે હાલો કાકી મને કટિંગ કરાવો કે બ્લાઉઝ. પછી એને બ્લાઉઝ કટિંગ કરાવ્યું ને એને શીખવાડ્યું રોંઢા લગીને એવું બધું કામકાજ કર્યું, એટલે કાંઈ ટાઈમ નહોતો મળ્યો.
હમ
અને અમારા બા આવી ગયા એટલે છોકરા બહુ જ આમ હરખાઈ ગયા, કેમ કે એની ઉરે જ હોય, ઈ જ રમાડતા હોય ને રાખતા હોય એટલે છોકરાઓને મજા આવે. અને નયન ને રોશની બે તો એ એમ જ કીધા રાખે કે મમ્મી બા ક્યાં ગયા છે, મમ્મી બા ક્યાં ગયા છે. અને અત્યારે જો બા કેવા રમાડે છે વાહરવા, ક્યાં બધા તરબૂચ ખાય છે.
જો તરબૂચ ખાશે
હમ
હે. આમાં રોશની બેન ને ઉર્મી બેન ને આ અમારા હર્ષિલભાઈ જો. હર્ષિલ
ઊભો
તરબૂચ ખાસ
હજી આમાં બત્રી આવ્યા નથી.
બત્તી નો કાંઈ ને તરબૂચ તો ખવાય ખા. એ પાછું દાંત કાઢવામાંથી પાછું ઓછું નહીં આવે. ખાવાનું તો મુખ્ય પડતું ખા. અને આમાં નહીં જો ક્યાં થાંભલે લઈને દોરી બાંધે.
અને આપણે નૈતિકભાઈ તો ઠેઠ શેરીમાં ફોન રમે જો.
હા સોટા કમા ભાઈ આપણે જો આ શેરીમાં શેરીમાં બેઠા જાય ને ખુરશી ઢળાઈને જો આપણે ગાડી બારી પડે છે ઝાપા બારી કામે થયા એટલે બારી બારી રાખ્યું. પછી હમણાં દૂધ દૂધ ભરાવા જવાનું હોય એટલે પછી અંદર લાવીને બારી કાઢીને બારી ઘણી ઝાપો ખોલો ને દેવો ને એટલે ગાડી બહાર ને બહાર રાખ્યું આપણે. તો હું મોટી કરવા હે
કાંઈ નહીં, તારે નવરી સૌ તો આપણે હમણાં થઈને કાંઈ શૂટ કાંઈ કરતા નથી કા, બાકી આપણે નીમ તો છે રોજ રોટલી દેવાની, પછી જ આપણને સિરાવા મળે.
છે. હા હા
કાલ લગીન હું ન સિરાવું પણ
ગાય આપણે હોજી એવી છે, આપણે પગ વસાળા અંદર જઈને સુઈ જાઓ તો પગ નો ઊંચો કરે એવી હોજી છે ગાય કા.
કઈ
આમાં તો રોશની બેન તરબૂચ આણ્યું છે ગાયમાં ઠારતો કા.
મને બહુ ગમે. આપણે આ ગા આવ્યા પછી હારું જ નહીં.
ગાય એમ તો સારું છે, દેશી ગાય.
ટોકરી હતા જો મેં બાંધી છે અહીં
ક્યાં વાંધી? હા
ખખડે, સવારમાં ખખડે.
છે હા
આયો.
આ લ્યો, જો પાછું લઈને આવી. સાયલું બહુ ભાવ તરબૂચનું કા?
ગાય માતા કિસે માલ માલ ખાઈ જાય છે ને સાલ સાલ મને દેશે એમ કે છે.
હા હા, સાચું છે. હમ.
કિસે માલ માલ ખાઈ જાય. આપણે ઉર્વી જો સાયકલ આકે.
આમ સાયકલો પડે.
હા, આપણે છોટા કમાભાઈ ની સાયકલ એવી છે ને તે ગમે ઈ મહેમાન આવે ને એને ઈ સાયકલ હાંકવી જ પડે. સાયકલ તો મને આવડે છે, હું પણ હાંકતી નથી.
હા,
મારા માટે છે ને ઈ સાયકલ થોડીક નાની કહેવાય છે, બાકી સાયકલ તો મને આવડે છે.
ના ના, હાંકતી હાંકતી નહીં, બધું ભાંગી નાખી. હાંકીશ ને તો સાયકલ ના એની છે, છોકરાને તો ટાળા દે, હાંકીશ ને તો.
એટલે જ નથી હાંકતી.
હા, એમાં હાંકતી નહીં એટલે કહું.
અને પવન તો જો આ હમણાં છે ને આમણામાં જ રહેશે નહીં. મને એમ થાય કે પડામાં જવું છે, ઠેઠ કુએ જવું એમ થાય બ્લોગ ઉતારવા, પણ કેમ જવું? આમાં નકરું ખડખડ ખડખડ અવાજ જ આવે રાખે.
હા, પણ હવે આ પવન થાય ને, હવે વાવણા ટાણું આવ્યું એટલે હવે આ પવન પડશે, પછી વરસાદ થશે, વાવણા થઈ જશે.
હમ ક્યાં આપણે ભત્રીજી બધું સીવવાનું હતા ને શીખી જાય છે કે કેમ કે એ વચમાં એ કામે જતી હતી એટલે, નકર પેલા તો એ અહીંયા જ હોય.
એટલે
હું કટિંગ કરતી હોય તો અહીંયા હોય, વેતરતી હોય, સીવતી હોય, ગમે એ કામ કરતી હોય તો અહીંયા જ હોય.
હા
એટલે બ્લાઉઝ હું એને શીખવાડતી હતી ને તો અડધું તો એને હાથે જ દોરી વાળ્યું, કેમ કે પેલા સોકેથી લીટા કરવાના હોય ને માપટીએ, તો અડધું બ્લાઉઝ તો એને હાથે જ તે શોકના લીટા ગાળીને મસ્તીનું ગોળાય ને એવું બધું બહુ સરસ ફાવે છે.
હા
કેમ કે અડધું ફડધું તો એને શીખવાડી જ દીધું હતું, થોડું ઘણું બાકી હતું તો હજી તો વાવણી થતી થશે કે આપણે એને પાકા કારીગર એને બનાવી દઈશું, એટલે મને થોડોક ટેકો મળી જાય ને.
હમ હમ હા, એ હશે.
મારે ટાઈમ હોય ન હોય, છોકરા રે ન રે તો થોડું ઘણું ઈ હતા મદદ કરાવે. અને એના મશીનમાં કાંક હું ઓલી દાંતી કહેવાય ને નાક થોડુંક રિપેર કરવાનું હતું ને ઈ તે હું જઈને કરી આવીશ હવે, એટલે એનો હંસો એવો ચાલુ થઈ ગયો છે.
હમ
પછી અહીંયા મારે સીવવાનું એને સીવવાનું બેયને હારે થાય તો એને હું ન્યા જઈને સીંધીને બી આવું તો હાલે. એનું મગજ બહુ એમ તો હોશિયાર છે.
હા હા
અને કા આપણે એવું દોઈ લેશું ને.
હા, દોવાનું જ છે હવે. મોરલા મીઠા બોલવા.
તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.